સાહેબ, મહિલાની ધરપકડ કરીએ બાંગ્લાદેશી, કેટલા વર્ષથી આ રીતના હતી અને કયા કયા ડોક્યુમેન્ટ બનાવ્યા છે?
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને જે ઇનપુટ્સ આધારે માહિતી મળેલી હતી કે કેટલાક બાંગ્લાદેશી નાગરિકો ગેરકાયદેસર રીતે અમદાવાદ શહેરમાં અત્યારે વસવાટ કરી રહેલા છે અને તેઓએ બનાવટી જે જરૂરી પુરાવા છે ભારતીય નાગરિકતાના, દાખલા તરીકે Aadhaar card, PAN card, election I D, આ બધા મેળવ્યા બાદ એમણે આરપીઓ અમદાવાદ ખાતેથી જેન્યુઅન પાસપોર્ટ એમણે મેળવેલા છે. આ ઇનપુટની વેરિફિકેશન કરતાં આ કામે શરૂઆતમાં એક જાણવા જોગ દાખલ કરવામાં આવેલી અને ત્યારબાદ આ વિગતોને સમર્થન મળતા જે મહિલા આરોપી છે એના વિરુદ્ધ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ મહિલા આરોપી જે છે એ મૂળ બાંગ્લાદેશના છે અને હાલ અમદાવાદમાં છેલ્લા બે હજાર સોળથી રહેલા છે. એમણે જે જે પ્રકારે પુરાવા એમણે બનાવ્યા અથવા તો ઊભા કર્યા અને એમના સંપર્કમાં આવેલા તમામ લોકોને એવું પ્રસ્થાપિત કર્યું કે તેઓ ભારતીય નાગરિક છે અને એમનો જન્મ ઉત્તર પ્રદેશમાં થયેલો છે. કૌટુંબિક સમસ્યાના કારણે એ મુંબઈ આવેલા હતા એમના માતા પિતા સાથે અને પછી એ પરત ઉત્તર પ્રદેશ ગયા અને ત્યારબાદ એ બે હજાર સોળમાં અમદાવાદ આવીને વસવાટ કરેલો છે. બે હજાર ને ચૌદમાં આ જે જોયા નામના મહિલા જે છે, જેમણે ઉર્ફે નામ ધારણ કરેલું છે, એમનું સાચું નામ છે ઝરના અખ્તર મોહમ્મદ ઝહીર શેખ, જે નારાયણગંજ ઢાકાના રહેવાસી છે. અને આ જે વેરિફિકેશન જે થયું છે એમના રહેણાંક વગેરેનું, એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે એમના મોબાઈલ ફોનની ચકાસણી કરવામાં આવી તો એમના ભાઈના બાંગ્લાદેશી નાગરિક હોવાના અન્ય દસ્તાવેજો પણ એમાંથી મળી આવેલા હતા અને એ રીતે પણ એની ખાતરી કરવામાં આવેલી છે. અને જે વખતે આ પૂછપરછ અર્થે મહિલાના ઘરે જ્યારે જઈ અને ચકાસણી કરવામાં આવી તો એમના રહેણાંકે બાંગ્લાદેશી ચલણ અને અન્ય સાઉદી અરેબિયા અને બીજા દેશોના ચલણ પણ મળી આવેલા હતા ભારતીય ચલણની સાથે. મુંબઈમાં એ ત્રણેક વર્ષ જેટલું રોકાયેલા છે અને ત્યારબાદ અમદાવાદ આવેલા છે. અમદાવાદમાં એમણે જે જે સરનામા પાસપોર્ટ મેળવવા માટે આપેલા છે એમાં અવારનવાર મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાડા કરાર અને એ ત્યાંના રહેવાસી એ પ્રકારનું પ્રસ્થાપિત કરવાનું એમણે પ્રયત્ન કરેલો છે. શરૂઆતમાં પાસપોર્ટ વેરિફિકેશન દરમિયાન આ જે બાંગ્લાદેશી મહિલા છે એ એમના જે ઉલ્લેખેલ સરનામે નહોતા મળી આવેલા, એટલે જે તે વખતે પ્રાથમિક પોલીસનો નકારાત્મક અભિ અભિપ્રાય ગયેલો હતો પાસપોર્ટ માટેનો, પણ જે પ્રકારે પાસપોર્ટ સમય મર્યાદામાં ઇસ્યુ કરવાનો હોય છે એ આધારે એમને પાસપોર્ટ ઇસ્યુ થયેલો છે. આ જે મહિલા છે બાંગ્લાદેશી, એમણે વિદેશ પ્રવાસ પણ કરેલો છે અને સાઉદી અરેબિયામાં ભારતીય પાસપોર્ટ આધારે નવથી દસ મહિના જેટલી નોકરી પણ કરેલી છે અને ત્યારબાદ પરત ભારત આવેલા છે. સાઉથ ઇસ્ટ એશિયાના દેશોમાં પણ પ્રવાસ કરેલો છે અને બાંગ્લાદેશના પણ એમના ત્રણથી વધુ પ્રવાસ આ સમય દરમિયાન થયેલા છે.
એટલે એમણે ખૂબ જ સારી રીતે એવો પ્રયત્ન કર્યો હતો કે ભારતીય નાગરિક હોવાના પુરાવા રજૂ કરે, પાસપોર્ટ મેળવે, પરંતુ ઇનપુટ આધારે વેરિફિકેશન કરતા આ તમામ બાબતો પ્રસ્થાપિત થયું છે કે એ બાંગ્લાદેશી નાગરિક છે અને એમની અટક કરવામાં આવેલી છે. હાલ મહિલા આરોપી અઢાર તારીખ સુધી પોલીસ રિમાન્ડ ઉપર છે, એની પૂછપરછ ચાલુ છે અને આ સાથે સંકળાયેલ બીજી વ્યક્તિઓ, એમને મદદ કરનાર વ્યક્તિઓ, આ જે પ્રકારના દસ્તાવેજો એમણે મેળવ્યા એ એમાં જે જે પણ લોકોની સંડોવણી છે એની તપાસ હાથ ધરાઈ રહેલી છે.
પાસપોર્ટ બનાવવામાં, ડોક્યુમેન્ટ બનાવવામાં મદદ કોણે કોણે કરી?
શરૂઆતમાં જ્યારે એમને પાસપોર્ટની જરૂર પડી તો આધાર કાર્ડ એમના એક પરિચિત હતા, જ્યારે અહીંયા અમદાવાદમાં રોકાણ કરેલું હતું ત્યારે બે હજાર સત્તરમાં એક કારખાનામાં કામ કરતા યુનુસ નામના વ્યક્તિને એમને શરૂઆતમાં આધાર કાર્ડ બનાવવામાં મદદ કરેલી અને યુનુસની તપાસ કરતાં જાણવા મળ્યું છે કે એ બે હજાર અઢારમાં મરણ ગયેલ છે. અને ત્યારબાદ એમણે જે જન્મનો દાખલો છે, તેમનો ઉત્તર પ્રદેશમાં જન્મ થયેલો છે એ પ્રકારનું જન્મનું પ્રમાણપત્ર પણ એમણે મહારાષ્ટ્રથી મેળવેલું છે. અમરાવતી જિલ્લાથી એમના કોઈ પરિચિત છે એના માધ્યમથી એમણે ઉત્તર પ્રદેશના ઉત્તર પ્રદેશ ખાતે જન્મ થયેલો છે એ પ્રકારનું જન્મનું પ્રમાણપત્ર મેળવેલું છે અને એ માટે એક ટીમ પણ હાલ અત્યારે ત્યાં તપાસ અર્થે ગયેલી છે. અને આ જે પ્રમાણપત્ર મેળવેલું છે એ પણ જેન્યુઅન બતાવેલું છે, કોઈ બનાવટી નથી, કારણ કે રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર, ઉત્તર પ્રદેશની વેબસાઇટ ઉપર આ પ્રકારનું જે ઇસ્યુ કરેલું જે છે બર્થ સર્ટિફિકેટ એનો પણ ઉલ્લેખ છે.
સાહેબ, આના જો પાસપોર્ટ છે તે કયા એડ્રેસ ઉપર નીકળ્યો, કયા પોલીસે તેનું વેરિફિકેશન કર્યું, પોલીસે જ્યારે વેરિફિકેશન કર્યું ત્યારે હકીકત સામે નહોતી આવી કે પાસપોર્ટ બનાવવા માટે જે ડોક્યુમેન્ટ આપે છે તે ખોટા છે?
નારોલના જે વિસ્તાર જે છે કર્ણાવતી અપાર્ટમેન્ટનું જે એડ્રેસ એમણે લખાવ્યું હતું જે તે વખતે શરૂઆતમાં, અને એ પણ ઉલ્લેખ કરેલો છે કે ત્યાં એ બે હજાર નવથી રહે છે, પણ કર્ણાવતી અપાર્ટમેન્ટ બે હજાર બારમાં અસ્તિત્વમાં આવેલા છે. એ પહેલાં કર્ણાવતી અપાર્ટમેન્ટનું કોઈ અસ્તિત્વ જ નહોતું. અને મેં જેમ અગાઉ જણાવ્યું એમ એમણે જે જે પરિચિતો મારફતે જે પ્રકારે આ બનાવટી આપણા બનાવટી કે આધાર કાર્ડ અને જન્મના સર્ટિફિકેટ મેળવેલા છે એ અંગેની તપાસ ચાલી રહેલી છે.
સાહેબ, લગ્ન કરવા પાછળનું કારણ શું હતું? એ લગ્ન કર્યા છે?
આ જે મહિલા આરોપી છે એ જે રીતે એના સોશિયલ મીડિયા એકાઉન્ટના આધારે એના જે મિત્ર વર્તુળ હતું એમાંથી એક વ્યક્તિ જે અમદાવાદના રહેવાસી છે એમની સાથે એમને પરિચિત થયેલો અને ત્યારબાદ એ બંને લગ્ન કરવાનું નક્કી કરેલું અને હાલ એમને સંતાન પણ છે.
સાહેબ, જેને લગ્ન કર લગ્ન કર્યા એને ખબર છે ખરી કે આ બાંગ્લાદેશ?
જે વ્યક્તિએ લગ્ન કર્યા છે એ વ્યક્તિને પોલીસ એફઆઈઆર થઈ ત્યાં સુધી ખબર નહોતી કે આ મહિલા આરોપી મૂળ બાંગ્લાદેશના વતની છે.
સાહેબ, હવે આ મહિલાને શું કાર્યવાહી શું કરશો આમ?
અત્યારે આ ગુનાના કામે અટક કરવામાં આવેલા છે. રિમાન્ડ પૂર્ણ થતાં એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવશે. એમની જે પણ કાયદાકીય ન્યાયિક પ્રક્રિયા છે એમાંથી એમને પસાર થવું પડશે અને કેસ પૂર્ણ થયા બાદ જ એમનો આગળનો જે પણ પરત મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, બાળકનું શું?
બાળક એના હાલ હાલ એના બાળક છે એના પિતા પાસે રહેશે.
સાહેબ, આપે કહ્યું કે કર્ણાવતી બે હજાર બારમાં અસ્તિત્વમાં આવ્યું, બે હજાર નવમાં તેના એડ્રેસ ઉપર એને પાસપોર્ટ મેળવ્યો હતો, તો એ અંગે કોઈ ખરાઈ થઈ હતી ખરા?
મેં અગાઉ જણાવ્યું એમ કે પાસપોર્ટની જે વેરિફિકેશન સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલું છે એમાં ત્રણ વખત નકારાત્મક અભિપ્રાય ગયેલો છે કે આ પ્રકાર